અટલ ફાઉન્ડેશન દ્વારા ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીને શ્રદ્ધાંજલિ, દેશભક્તિ ગીતનો કાર્યક્રમ પણ યોજાયો. અટલ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય પ્રમુખ શ્રીમતી અર્પણાસિંહ અને રાષ્ટ્રીય મહામંત્રી શ્રી રમેશભાઈ ભૂતડાના માર્ગદર્શનમાં surendranagar ખાતે ભારત રત્ન, પૂર્વ વડાપ્રધાન, કવિ અને સચ રાજનેતા અટલ બિહારી વાજપેયીજીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. અટલ ફાઉન્ડેશનના પ્રદેશ પ્રમુખ શ્રીમતી મીનુસિંહ, પ્રદેશ મહામંત્રી શ્રીમતી હંસાબેન ઉદેશા, જિલ્લા પ્રમુખ શ્રીમતી વિલાસબા અને સમગ્ર ટીમની જહેમતથી પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં અટલજીને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. સાથે દેશના વીર શહીદોને સ્મરણાંજલિ અપાઈ હતી. આ કાર્યક્રમની સાથે સ્વાતંત્ર્ય પર્વને અનુલક્ષીને દેશભક્તિ ગીતનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. નાના બાળકોએ દેશભક્તિના ગીતો ઉપર સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. સલીમ જામ, ધવલ પરમાર અને તેમની ટીમે દેશભક્તિના ગીતો દ્વારા વાતાવરણમાં રાષ્ટ્રપ્રેમ ભરી દીધો હતો.